અરવલ્લી જિલ્લામાં એકમાત્ર એવું ગામ કે જ્યાં દિવસે હોલિકા દહન થાય છે. માલપુરના પરસોડામાં પચાસ ફૂટ ઊંચી હોળી દિવસે પ્રગટાવવામાં આવે છે. કોઈપણ ધાર્મિક તહેવાર હોય તેના પાછળ કોઈના કોઈ મહત્વ છુપાયેલું હોય છે. સમગ્ર દેશમાં ભક્ત પ્રહલાદની યાદમાં રાત્રિ દરમિયાન હોળી દહન યોજાતું હોય છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં સવાસો વર્ષોથી એક જ સ્થાન પર અને દિવસે હોળી પ્રગટાવવામાં આવે છે. અરવલ્લીના માલપુર તાલુકાના પરસોડા ગામે દિવસે હોળી પ્રગટાવવામાં આવે છે. હોલિકા દહન અગાઉ હજારોની સંખ્યામાં અબાલ વૃદ્ધ સૌ મોટી સંખ્યામાં એકઠા થાય છે. સ્થાન પર હોળી પ્રગટાવવાની હોય ત્યાં અસંખ્ય ઢોલ સાથે હોળીના ફાગ ગવાતા હોય છે. મહિલા, બાળકો અને યુવાનો હાથમાં મોટી મોટી લાઠી રાખી ગોળ ગોળ ઘૂમી દાંડિયા રમતા હોય છે. ત્યારબાદ ગામના મુખી દ્વારા હોળી આસપાસ મસાલ બનાવી સાફામાં સજ્જ થઈ ગોળ ગોળ ફરતા હોય છે અને હોળી પ્રગટાવવામાં આવે છે. લગભગ પચાસ ફૂટ હોળીની જ્વાળાઓ જાણે આકાશને આમતી હોય તે રીતેના દ્રશ્યો જોવા મળે છે. લગભગ સવાસો વર્ષો જૂની હોળીના દર્શનથી ખેતીમાં, પશુપાલનમાં, આરોગ્યમાં બરકત આવે છે. વર્ષો જૂની માન્યતા છે કે હજારો લોકો હોળીના દર્શન કરી ધન્ય બને છે.
gujarat રાજ્યના અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પરસોડા ગામે આજે હોળી નિમિત્તે હોળી પર્વનો તહેવાર ઉજવવામાં આવે છે અને વર્ષોથી એકસો ને પચીસ વર્ષથી અમે ઉજવીએ છીએ એક સાથે અને સર્વ ગ્રામજનો મળી અને આ હોળીને ઉજવીએ છીએ. શુભકામનાઓ. જય હિન્દ.
આવેલ અરવલ્લી જિલ્લામાં માલપુર તાલુકાના પરસોડા ગામે આજરોજ હોળીના તહેવારનો આનંદ માણવા માટે વર્ષોની પરંપરા વડીલોની તોડી અમે સૌ ગામના આગેવાનો મળીને રાત્રિના જગ્યાએ દિવસે આયોજન કરેલ છે, જેથી કરીને ગામમાં નાના મોટા બાળકો આ હોળીના તહેવારનો લાભ લઈ શકે, એકબીજા પ્રત્યે ભાઈચારો રહે. એ રીતે સારા ગામના ચારે ખૂણાના માણસો ભેગા થઈ આજરોજ અમે આનંદ ઉલ્લાસથી હોળીના તહેવારની ઉજવણી કરી રહ્યા છીએ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.